દેશભરના કરોડો ખેડૂતોનો દિવાળી પહેલા ભેટ મળવા જઈ રહી છે. મોદી સરકાર આવતીકાલે એટલે કે પાંચમી ઓક્ટોબરે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઠ્ઠારમો હપ્તો જાહેર કરવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચ ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્રમાં વાશિમની મુલાકાત લેશે, જ્યાંથી તેઓ પીએમએ કિસાન સન્માન નિધિનો અઠ્ઠારમો હપ્તો બહાર પાડશે. ડીબીટીના માધ્યમથી લાભાર્થીઓને બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો અઠારમો હપ્તો જમા કરવામાં આવશે. આવી સ્થિતિમાં આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવવી પડશે. જો તમારું ઈ કેવાયસી નથી થયું તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. આવી સ્થિતિમાં તમારી પાસે હજી પણ તક છે કે તમે આ યોજનાનો લાભ મેળવવા માટે તમારું ઈ કેવાયસી કરી શકો છો. તમામ ખેડૂતો સરળતાથી તેમની કેવાયસી પૂર્ણ કરી શકે છે. આ માટે સરકાર દ્વારા પીએમ કિસાન મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા કેવાયસી કરવામાં આવે છે. આ એપની વિશેષતા છે કે તે ફેસ ઓથેન્ટિકેશન સાથે જોડાયેલ છે. આ ફીચરથી દૂરના ગામમાં બેઠેલો ખેડૂત પણ પોતાના ચહેરાના સ્કેન કરીને ઈ કેવાયસી પૂરી કરી શકે છે. પીએમ કિસાન એપના ખેડૂતોનો ઘણી વધુ સુવિધાઓ પણ આપવામાં આવી છે, જેના દ્વારા તેઓ તેમના ખાતા અને તેમની સ્થિતિ પર ચકાસી શકે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારે બે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ ખેડૂતોના કલ્યાણ માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામની એક મહત્વાકાંક્ષી યોજના શરૂ કરી હતી. દેશના ખેડૂત પરિવારોને સકારાત્મક આવક આધાર સુનિશ્ચિત કરવા અને ઉત્પાદક, સ્પર્ધાત્મક, વૈવિધ્યસભર, સમાવેશી અને ટકાઉ કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવામાં ઉદ્દેશ સાથે આ યોજના શરૂ કરવામાં આવી હતી.